તું તારા બાપને કેટલા મહિના ધાવણ ધાવ્યો છું ને ઈ તને કહીશ. હા, પછી તને કહું તારામાં તારા બાપનું લોહી કેવું છે? હે, તારી માનું લોહી નહીં ભૂલાઈ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ કીર્તિબેન પટેલે મિત્રો ખરેખર દેવાયત ખવડને જે કીધું છે ભાઈ, ખરેખર તમારા પગ નીચેથી જમીન સરકી જવાની છે. અને ભાઈ ખરેખર તમારા કાનમાંથી ભાઈ ધુવાડા ના નીકળી જાય ને તો મને કહેજો ભાઈ, કેમ કે કીર્તિ પટેલે મિત્રો દેવાયત ખવડને જે કીધું છે ને ભાઈ, ખરેખર મિત્રો તમે સાત જન્મમાં નહીં વિચાર્યું હોય કે ખરેખર કીર્તિબેન આવું કહેવાના છે. હવે મિત્રો તમને ખબર છે કે કીર્તિબેન અને દેવાયત ખવડનો અત્યારે કેટલાક વિડીયો છે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે ભાઈ. અને અત્યારે તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું ભાઈ કે કીર્તિબેન પટેલે ખરેખર મિત્રો દેવાયત ખવડના ગોબા ઉપાડી નાખ્યા હોય એવું લાગી રહ્યું છે. તો શું ખરેખર કીર્તિબેને મિત્રો દેવાયત ખવડને ઓપન ચેલેન્જ આપી છે કે પછી શું ખરેખર ચકલા કોઈ દી બાજ ન બને? ભાઈ આખો તમને વિડીયો બતાવવાનો છું ભાઈ, ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. તમને હમણાં જ આખો વિડીયો બતાવવાનો છું ભાઈ, એટલે વિડીયો તમે જુઓ સાહેબ, તમારો મગજ કામ કરતો બંધ ન થઈ જાય ને ભાઈ તો મને કોમેન્ટ કરજો ખાલી. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને નવા આવો છો તો મહેમાનો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાજો ભાઈ, કેમ કે સબસ્ક્રાઈબ નહીં કરો તો બીજી વાર તમને આવો અવસર આવશે તો સાહેબ તમને વિડીયો નહીં મળે, એટલે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે મિત્રો કીર્તિબેન પટેલનો આ વિડીયો છે બહુ જાજો વાયરલ થઈ રહ્યો છે અને તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે દેવાયત ખવડને ભાઈ ઓપન ચેલેન્જ આપી છે અને ઓપન ચેલેન્જ આપવાની સાથે જ કીર્તિબેને શું કીધું છે એ સાહેબ તમે તમારી આંખોથી જોઈ લો.
તું તારા બાપને કેટલા મહિના ધાવણ ધાવ્યો છું ને ઈ તને કહીશ. હા, પછી તને કહું તારામાં તારા બાપનું લોહી કેવું છે? હે, તારી માનું લોહી નહીં ભૂલાઈ જઈશ ઘડીક વારમાં. આ કીર્તિ ભૂલી જાય બક્કા. હવે તું મેદાનમાં આવતો રે. તને પહેલી વાર ભરા ડાયરામાં એક દીકરીની ઇજ્જત કાઢી હતી ને એટલે જવા દીધો તો તું ભરા ડાયરામાં બીજી વાર બોલ્યો અને જે 50 લાખની ઉપર તું મને કરતો તો ઈ 50 લાખ ખાઉદરા અને આંબળ.